ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
મારી માની છોકરા આખા ગામમાં ફર્યો, આખા ગામમાં ફર્યો, કોઈ એ ઉઘરાણીના પૈસા ના લ્યા. બોલો, અલ્યા હેતર હેરાવો છો, પ્લાવ મરાવો છો, કલ્ટી મરાવો છો, તમને ખબર ના પડે કે ટાઈમ છરા વગર પૈસા દઈએ તારે? આ તો ઘેર ઘેર છોકરો લઈને ફરવું પડે છે મારા. પૈસા લો, પૈસા લો, પૈસા લો. ના ના, આ ટ્રેક્ટર ફેવડી ફેવડી તો મારી માની છોકરા મારે કેર્યો ભાઈ જઈ બાપા, મકરો ખોવાઈ ગયો. આ કે ટ્રેક્ટર ફેવડી ફેવડી તો ના ના સીટે ઊંચી ને ગેમંડરે ઊંચું ને મારે તો શું ફરવાનું? તારે આટલી મજૂરી મારે એકલાને કરવાની, ઘેર છોકરો છે. આ ડોમરાને કહું છું લે કે ટ્રેક્ટર શીખ, ટ્રેક્ટર શીખ, થોડી મદદ તું કરાવ, થોડી મદદ કરાવ તો ટેકો ના થાય તાને? બધું કોમ કરવાનું મારા જિંદગી પર. આટલી ઉંમર થઈ તો મારા કોમ કરવાનું, બોલો તાને. અને પાછા પેલા કે દસ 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 વીઘા કી કલ્ટી તું મારવાય, તાના ટોલું છોડી કલ્ટી મારવા જવું પડશે માર તો. ચાવી એ લાયો નહીં પાછી. ના હોય તો કોક ડ્રાઈવર ના કરી નાખું. ડ્રાઈવર કરું તે મહિને કે બાર મહિને પગાર આલવાન થાય જ કા તાને? હું ઈ મારે પાછું ડોશીને પૂછવું પડશે. ડોશીને પૂછ્યા વગર તો કોઈ કોમ થાય ના. તાને મને ડોશી પૂછી લઉં પેલા. હેડો બહાર આવે. ડોશીને પૂછ્યા વગર કશું કોમ નહીં કરવાતું બાપડા. તાને ડોશીને પૂછવા જાઉં ને તાન તો સંડાસ જવા મળે. એના પૂછ્યા વગર સંડાસ ના જવાય. કાંટા સંડાસ છોઈ જાય મંગળ ઉપર પકડી ફેંકી દે તો આવું યાર.
બગલું આવ ન જાય રે, બગલું ઉડતું ઉડતું જાય રે. હા,
આ હું શું માસુ બાપા, હું એ બાપ આવ્યો ને
અરે અરે બાપા, હું હું ભૂલી ગયો.
હું કહું છું, આ બે હીરો છો એના કરતી કોઈ કામકાજ કરતા હોય ડ્રાઈવર બની જતો ટ્રેક્ટર ના તો શાંતિ ના થાય લે.
હા ના બાપા, ટ્રેક્ટર લઈ કયો ગાડી ગાડી.
આ બસ ગાડી આલો એટલે તાકર જ્યાં ચાલુ.
હું હા છોકરાને બોલ બોલ કરો બાપડાના.
અરે માં, આ કરે તું પેલો ટ્રેક્ટર શીખી જા.
કોઈ આપણે ઈખું નહીં યાર, તમે નહીં તમે નહીં ચલાવવાના તાણા.
તાર નહીં તમે
હું શારદો મજૂરી કરું, આ તંદૂરી રોટલી જેવી તું થઈ છે ને ફૂલી ફૂલી.
તે હું થયું થયું છે છે અહીંયા. પણ તમારે આજે ડ્રાઈવર બાપડા છોકરાને ના હોય, તમે છો બરાબર હો.
તાર મના બાબા, મના બાબા
એટલે આ મારા આટકો આટલો જાડો હતો, ઘડી ઘડીને આવો થઈ ગયો છે મજૂરી કરી કરીને.
બસ હવે ગળી ગળી ખબર હશે એવી મજૂરી કરો હતી
તાર
તાણ ગમે તે હું કઉ છું,
તાણા વરી. ના ના હા
હા
ટ્રેક્ટર નો ડ્રાઈવર કરી નાખું જ ના ચાલે?
આ ડ્રાઈવર કરાતા તે તો ટ્રેક્ટરમાં કોઈ ભાડતા કઈ નહીં નહીં એમાંય ડ્રાઈવર ને ત્રણ હજાર ચાર હજાર તો મહિને ઈ લઈ જાય. પછી હું ભાડવાનું હાવ મફતના ભાવમાં બધું.
તાર
ઓકે લઈ જતો, પણ થોડું જીવીએ તો વધારે કા એમ કઉ છું. મરી જાઉં હું, હું વળી જાઉં તાર મારું અડશે તું એ રોડે યાર
એટલે એવું ચો બોલો તમે તે બંધ થા.
ઓ માં, ઓ માં, તાર બાબા તો મરી જતો
મજૂરી કરી કરીને.
હારું તે હા હું પણ હોભળો હારું તાને હારો ડ્રાઈવર ગોતી આવતા પણ હારા હોત જો.
તાન હારો હારો ડ્રાઈવર હારો કરું
તો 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 તો
હા તે જાઓ લે પેલા પુડલા કરે હે.
ટોપ ડ્રાઈવર કરું. હા કોની ભાષા તો જઈને પુદલા. અરે કહું છું હાથ વખત પૂરા કેવો હોય, પૂરા કેવો હોય તો પુદલા. આમ તો શિખર સહી પહેરી લાયો કંટાળા બાપા. હાથી જો
આટલી ઉંમરે આ પાવડા બધા પકડવા પડે છે. ડ્રાઈવર જેવી નોકરી આવી હતી, જેવી નોકરી આવી હતી, બે ફૂટ વચ્ચે આવી ગયો, બે પીલાઈ ગયો, એમાં કેસ કરી દીધો. હમા ધણીએ કેસ કરી દીધો અને આ ભૂંડ મરી ગયો એમાં હું કેસ કરું છું તું વળી?
કાકા
હા, આ તબેલામાં રહ્યો છું આમાં હાથી.
શું કરું ભાઈ? ચલો પગાર હાલે છે.
પગાર તો કોઈ સમજ્યા જેવું છે, ત્રણ હજાર રૂપિયા પગાર આલું છું, કોઈ કહેવાય નહીં.
આ બધા ખાટલા બેસી, આ બધા ખાટલા બેસી, આ બધા.
તાને નોકરી નતો જો મોરી પેલો મોટો લેલન હાથ વાળો ટાયર વાળો ગાડી ચલાવતો ને, ભૂંડ મરી ગયો ચાર, તે કેસ કરી દીધો મારા ઉપર.
ઓહો ખરું ખરું. એક એનું બચ્ચું તું પોત
અને હાથ દાડા તો જેલમાં પૂરી દીધો, ત્રણસો હાથની કલમ લાગી ના ઉપર પાહી. મારા તો
એ તો યાર પેને લાગન કલમે લાગન બીજું થઈ જાય.
મારા તો ઘણું દુઃખ છે, ઘણું દુઃખ છે પાહુ.
હા
મથી નોકરીનો મેળ પડ્યો તો અને આ પછી આ ધજ્યું થી ભૂંડ મરી ગયો સાહેબ.
બરાબર છે.
તાને એમાં ઘેર આવવું પડ્યું કે હું વળી ઘેર આવ્યો એવો છું.
હું કઉ છું
હા,
નોકરી રહું છે,
નોકરી તે પછી રહું તે
આપણે ટ્રેક્ટર ચલાવવાનું, કલ્ટી મારવા જવાનું, પ્લાવ મારવા જવાનું, સાર પૂરો કરવાનું, બસ આ કોમ.
પણ જો ખાવા આલવું પડશે, જો ખાવાનો વખો છે મારા પેલો.
એક ટાઈમ આપણે એક ખાવાનું.
હા, બે ટાઈમ રાખો, લ્યો બે બી પગાર કરી આલો.
આ તું કેમ ભાઈ ખા ખા
મારે રોધી ખાવા ખબર છે તમને, છોકરા આ કરતા નહીં, ડોશી તો જેટલી મરી જઈ છે.
હા તે કશું વાંધો નહીં, તો ખા બે ટાઈમ ખાજે ને પડી રહી છે.
તાને
બીજું શું કહું કે ગોદરું આલ્યો.
તાને બહુ રૂપિયા ઓછા આલજો,
ચલો પગાર લઈ કે
હોય તો એના હજાર સાથે આલજો કે પચીસો રૂપિયા, કોઈ લેવું નહીં, વધારે લ્યો ભાઈ તો હારા મારું લ્યો.
પોત્રીસો આલ્યો
તારે તમાર જેવો ભગવાન કોઈ નહીં મારા તો.
બસ. તું તાર બાર મહિને પગાર,
બાર મહિને પોત્રીસ,
બાર મહિને કરશું પગાર એમ ટોટલ.
હા બાર મહિને તે તારા આલજો, કશો હતો નહીં.
હો તો લે હેડ પેલા પૈસાનું કલટું મારવા જવાનું તૈયાર થઈ જાય.
હા, આ પડી રહ્યું મું બધું.
આ પડી મેં લે
અને પછી ખાવામાં પછી ખબર છે ને, જી બી બધું જોવું છે.
ખામ. અલ્યા જી રોટલો આલ્યો હેડ તું ગોર રોટલો જી લે હેડ લે હેડ મારા હોથી પછી હેડ તું.
હા, શાક જોવું છે, બધું જોવું છે પાહુ. લે
હા
એમ તો પાહો નાશ નહીં, ડ્રાઈવર જૂનામાં જૂનો ડ્રાઈવર હું છું પાહો. તો પાહો જૂનામાં જૂનો ડ્રાઈવર હું પાહો ગમમાં તો.
બસ આ ટ્રેક્ટર ચલાવવાનું છે.
આર્યું તો
આવ
રોજી રોટી કહેવાય મારા માટે તો.
ખારી ને લુસા ભરી
તાણ આ તો પાહુ રાખી પડા કે ચાર પૈરો વાળું છે, ગઈ નાખા પાહુ. આ તો આ તો મારા તો બરોબર છે.
ના સર હારું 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 બરોબર સર.
હા,
લેવડો ઘેર બેહી તારા પીછે
અને આપતે પછી શું કલ્ટી મારવા જવાનું છે કયો?
પશુ ઘેર થઈ ગઈ એ બધું.
એવું છે, લે હેડો હતા.
હા હા, બેહો બેહો બેહો. અરે બાપા,
એમ તો પાહુ તમાર ના તો કેવું જ નહીં પડે કશું. ડ્રાઈવર માં તો કલતી એવી મારો છે, બધા ગામમાં તમને બોલાવશી.
બસ બસ.
હા
આ ડ્રાઈવર કઈ લાવ્યો નોકરી?
ડ્રાઈવર કરીને ભરેલા રોમ રોમ, પણ બધું ફાઇનલ કર્યું હોય ને, નક્કી કર્યું હોય ને, કેટલો પગાર ને કઈ રીતનું બધું કેજો.
મજામાં.
પગાર પોત્રીસો કર્યો,
શું પોત્રીસો? આટલો બધો પગાર તો એ ના હોય.
બરોબર છે? તને ખબર ના પડે ને, ખાવું પીવું પડે બે ટાઈમ.
એ તો પોત્રીસો
આ તો પોહાતું એ નહીં, પણ જૂનો સંબંધ છે એટલે વળી રહ્યા છીએ.
હા
એ ખાવું પીવું તો બરાબર, પણ બીડી ને ફીડી ને એ આપણે ના હોય હો તો ભલે,
ના, એ બધી વાત કરી દીધી, બધી વાત કરી.
અબા
તો બરાબર.
બેસ, નોકર નહીં તારો ભા.
લાખો નોકર લાયા રહ્યો. હા ડ્રાઈવર ડ્રાઈવર.
નોકર નહીં કે તાને
આનો આભાર.
હા
તારે રખા રખા નહીં કરવાનું, એના અંગાત જવાનું છે ને શીખવાનું છે ટ્રેક્ટર પાછું.
ઓહો ઓહો, થોડું શીખી જા
એ તો પાહુ શીખવાડી દો, દસ દાડા તો રેડી કરી દેવાનું.
હા હા ગમે ના
ચા પીવો, ચા પીવો છે?
ના સાબા પીવો નહીં આમાં.
હા, તે ચાવી લે.
હા લાવ
તકલા હું
ટ્રેક્ટર
કુંચી, લાવ કુંચી.
ઓ ટ્રેક્ટર ટ્રેક્ટર ચાલે.
ચાય મારો લાય ચાય લાય
બોલો કનાઈ કલતી મારવા જાણ છે? પલાવ બલાવ.
કશું નહીં કરવાનું તારે. જવાનું છે નદીમાં અને નદીમાંથી ટોલું રેત ભરવાની છે
હા
લો.
અને ગોકાન ઘેર નાખવાની છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા
ગોકો કયો ને.
હા ઓકે
ઓવા
અને ભાઈ, આ ચાવી તને આલી, બધી દેખરેખ તારા પૂરી જવાબદારી તારી રહેશે.
ઓકે. હા હા
ઓવા ભાઈ
અને આમાં ટ્રેક્ટર નું ધ્યાન રાખજો, હોવા
હા
ઓવા.
ધોવાનું આમ ચોખ્ખું ચટાચટ રાખજો.
હા, તારું ટ્રેક્ટર હોય રાખજે.
કશું વાંધો નહીં. કુંચી તું, હા કુંચી તું આગુ પાછું કરાવતી ના, જીવનમાં કોઈ જોખમ લાવતી ના, આવું કીધું.
અને
હા, બરોબર બરોબર. દોડો,
રોજી રોટી કહેવાય આ તો મારી.
હા
હા ને દોડો.
લે આવજો,
હું તો
તું એ જા, તું એ જા, અંગાતા અંગાતી તન ડીઝલ છે પણ હું
શું કીધું? અને ડીઝલ સાહેબ હોય પાહુ.
સા સા બહુ પેટ્રોલ
લઈ આવું તો એટલું ફેરવીને આવો પાછો.
કશો વાંધો.
ફૂલ ફૂલ
હા
તું પેલું ગેલો લે, હું ડીઝલ લઈ આવે છે.
હા લઈ હળો.
ગેલો લે હેડજે. એ હવે શાંતિ.
લો, અંદર થોડું ફૂટલો છો ઈ તો
એ તો હતો, ડીઝલ લઈ આવો ને.
અને ઝટ આવજો. આ હારું કર્યું લે ડોહાએ.
હું કહું ભાઈ મને ટ્રેક્ટર શીખા દે કીધું કમ્પ્લીટ.
શીખવાડી દો, શીખવાડી દો. હું આવ્યો છું એટલે તારામાં કોઈ ખોમી જ નહીં પડે.
આખા તો ખબર
સાફ કરી દે ટેટકર, સાફ કરી દે, કમ્પ્લીટ કરી દે.
હાલ કદું સાફ કરી દઉં બે મિનિટમાં.
મારો બેટો કે હા ટેટકર શીખવાડી દો, ટેટકર શીખવાડી દો. તને શીખવાડી દો તો પાછો મને પાહો તારો બાપો કાઢી દે છે પાહો મને. નોકરીથી તું કાઢી દે પાહો મને.
ખબા બરાબર ને
બરાબર છે. લેટ આઈ જા, બેહી જા.
સાફ કરી દઉં.
ઓ સો મહિના તો તારા ટેટકર સાફ જ કરવું પડશે, પછી આ ટેરિંગ પકડવા મળશે તને પાહુ.
ઓ પણ ટ્રેક્ટર સર મુલા હતા, બાપુ લાયા હતા.
કશો વાંધો નહીં, તને શીખવાડી દો. બેહી જા હેડ.
હા બે
હમણાં બોલવાનું નહીં મહિના ઉજી તારા, સો મહિના ઉજી.
ના ના બોલ તો ખબા ચાલો ફાયર ટ્રેક્ટર ફાયર નહીં તું.
હા ઘણા હે વાચા લઈ દીધા અમદાવાદ થી અમરેલી. હવે જતો હું તને હજી ખબર જ નહીં.
હા તો બરાબર.
બાપા થાકી જા, થાકી જા.
કોઈ ડીઝલ નો ભાવ છે મારી માની છોકરા પર ત્યાં ટ્રેક્ટર હેરા છે. મારા પેલા હેરવા હું હેરવા જતો પેલા.
તો હા, આઈ ગયા.
આવો આઈ ગયો, પોત્રીસ લીટર લાયો.
પણ ઠેકાણે મૂકો કી.
વાંધો એટલે પડી મેલ અને એ તો મેલે પછી.
પડી મેલ, પણ પછી મેલવાનું તો ખરી કે.
અને પેલા બે તો જ્યાં આવશી, બરોબર છે?
હા, તે હું કહું ઈ બે તો મને લાગે હવે આવતા ઈવન તો વાર લાગશે કે કે ચો જ્યાં હા બે જણા.
વાંધો નહીં, પછી પેલા પ્લાવ મારવા કટર કટર મારવા જવાનું છે. હું ગામમાં ઓટો મારીને થોડું કોમ આવું હેડ.
ઓહો ઓહો. અને હું તો કહું આ ડોમરો શીખી જાય તો હારું, હું કેવું તે ભાઈ હું તમે ગામમાં જાવ તાર હું ખેતરમાં જાઉં, ચાર લઈને આવ કી હો.
હારું હારું હારું, હા ચાલે સાહેબ. હા
અને આ ડીઝલ હોય હોય પડ્યું રાખું.
એ હા.
એ હાડો તાર હું લઈને આવું પડતો. આ તો બંધ તો થતું નહીં પાવ. હેડો.
બોલ
બસ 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 બસ, ગમે આવી ગયું, ગમે કરી દીધો.
આયો. હા
તાન હા બોલો
બરાબર છે ને?
હો કમ્પ્લીટ ટાન ટાન તાન.
તાન પછી કેવું જ ના પડે, આ તો જૂનો ડ્રાઈવર હતો હું.
વાહ વાહ, ખરા તમે.
બરાબર ઊભું કરી શકે કજી આગુ પાછું કરું?
અરે ના, મેં વાત તો મને તો એ શીખવાવ ટ્રેક્ટર હવે
હા શીખવારો શીખવારો શાંતિ રાખ. હું આઠ વર કંડક્ટર હતો એમ તું હાલ કંડક્ટર કેવાય, હજી તને શીખવારો ને તું કા લક્ઝરી ચલાય, આ ચલાય ને પછી તું લક્ઝરી ચલાય આવ્યો પર એવો તને ડ્રાઈવર મારી બનાવી દો, ચિંતા ના કરે તું.
એવું. હા કાકા, હા હું તને ઘેર જવું. હા
હાર અને સાસ બાસ લેતા આવજે પાહો ગલ્લાથી. હો હાર હેઠ હો.
લાવ બે જતો બે જતો. હા હા.
મારો બેટો ચાંદો શારદાથી મંડી રહ્યો છે, મને શીખવાડો મને શીખવાડો. તને શીખવાડો તો પછી હું શું કરો? તું શીખી ગયો તો મારા ઘેર જવું પડશે. ઓ મથીનથી મેર આવ્યો છે ને. નવસો હજાર રૂપિયા ચાલવાના છે. પોત્રીસો પગાર કર્યો છે વળી, પોત્રીસો પગાર. પાંચસો તો ગાપચી મારી જ પર. એ તો કહી દો કે બાકી મેલ્યા છે, એ તો થઈ પડશે પછી. શેઠે પાહો ફોન લઈ આલ્યો, વળી ફોન લઈ આલ્યો, ટચિંગ તો પાહો. એ તો રાગ રાગ આવડી જા. શેઠ, એ શેઠોની અમાર ખુલ્લું છે. અમે હવે તો કાયમથી છો રોજ છે પાહો. બાજેલા લાગે છે. બેવા દે આવશે શાંતિથી. જલ પડ્યું છે. મારા માણસોનો ફોન કરવો પડશે, વળી અડધું વર કરી દઉં. આજ મેર આવ્યો છે ને આવ્યો છે, વળી ઘેર કોઈ નહીં પાહું. પોત્રીસો પગાર થઈ મો તો કોઈ ગાપચી તો મારી જ પર ખવડાવું છું તે હું દયા દોનમાં ખવડાવું છું.
ઉપાર કે લ્યા ઉપાર. હેલો, અલે દેવા ચોકણ છે?
હા બોલો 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 તકાબા, હું ઘેર જ હતો.
હું કઉ છું કોઈ કણ શેઠનાઈ આવજે, થોડું ડીઝલ પડ્યું છે, વીસ લીટર જેવું છે.
બોલો કેટલું છે? પંદરસો આલે બરોબર?
જે આલી એ પણ કોની કહેતો ના પાહો, કે તું શેલો નહીં મેલું પાહો, આટકો ભગાઈ નાખે તું પાહો.
ના કહું તમને ખબર છે આપણે રોજ તો ખબર તો છે તમને આપણે લઈએ છીએ.
જો આપણે બે દાડા છે ખેતરમાં આવજે, પેલા પૈસા ભાઈ ખેતર ને મોવરા વાળું એ કણ આવજે.
હવે હા ઘેર આવ તો
હો કીધું, ઘેર આવી તા જલ્દી એલ્બો લઈને આવી જા.
હા આવ્યો. એલ્બો નહીં લાવું, એલ્બો નહીં માર પાસે.
શું કીધું? ઓ એ નહીં પોતાનું કોથરી લઈને આવે ખાતરની, જો જલ્દી આય ફટફટ.
ઓ એ તો પછી મીકી દઉં પાછું લેતો.
શું કીધું?
હા રડો. હા હા
હા હા રે હા જલ્દી હાલ ઓર થઈ જા હમણાં શેઠને આવતા આવતા. શો પાહુ આઘું થઈને ઘર તો
તકાબા
લે હું તો ઘર કેવો પાહો કો શેઠ આવી ગયા ખૂબ પાહો ઘર પાહો. અત્યારે વારની એ કોણ હોય પાહા, રાગ રાગ બોલ.
તો આ મિલજો કે એલ્બો આવ્યો અંદર પંદરસો પંદરસો
ઘર કોને કહેતો ના પાહો.
ના કહું તકાબા ખબર છે આપણે શેઠ ધંધો ચાલે છે.
શું કીધું? તું
એ નહીં તો આ કેલ્બો મિલતો જાઉં છું
લે ના લે આ પાછી એટલી ખબર પડી જાય પાછી.
તો હમણાં દેખાય કોઈ
ડોક ડોક નો ડોક નો
ઉપર આજે તો
ઉભો રાખ તું નહીં ઉપાડે તું આ તો.
દાદા કે ધોળાય ના
પકડ પકડ, બસ બસ એ બધી બસ બસ એ એ બસ એ બસ બસ.
ઉપર તો કરો થોડું થોડું વેરો ગયા. આ તો
ના ના પછી શેઠ બોલ ખબર છે તને? અડધું તો પાહું મેં વેરવું પર હમણાં ત્રણ વીઘા કલટી મારવાની છે. એ તો તો આ એક વાર બીજું એ તો પાંચ લીટર વધારે હાલે લઈ જા. લાવીને જતો રહે. શું કીધું? જતો હું પાવ પછી આવી દેજે ના હોય તો અને બીડીઓ લેતા આવજે પૈસા.
વાત ના કરતા કોઈ પાસ
શું કીધું?
કોઈ વાત ના કરતા હો.
હા
જઉં છું બરાબર પૈસા.
બરાબર છે જા.
આ જોજે આ ડોહો કેટલો ભોળો લાગે મોપરથી. અને આ જોજે આ અમાર ઘરમાં ચોરી કરે, અમાર ઘરમાં અહીંયા ડીઝલ નહીં. આ મારા ડોહાને મારે કહેવું પડશે. લાગતો જ તો મને થોડું એવું, પણ હવે તો હવે કહેવાય નહીં કે, અને હોય તો હું કોઈ કહેવા જાઉં કોક મારી દે તો આ પથ્થર બથ્થર માથામાં તો માર ફોડી નાખે પા. ડોહો જો જો ડોહાને કહેવા દે, મને જવા તો દે એકવાર.
શેઠ પાવ આમાં આવતા તો નહીં કમલા પાહું દઉં અડધું બધું સાથે ડીઝલમાં વળી અંદર ઉમેરો કરી દઉં પાહો.
અલ્યા ડીઝલ વેર દીધું લે.
હો શેઠ વેરી દીધું
આ હા
વેરી દીધું, થોડું વધ્યું સાથે ના હોય તો મેલો પછી.
વેર દીધું એમ? હા વાંધો નહીં હેડ. અને હું કહું છું આ કેરબો લઈને ઘેર આય, પેલા કલ્ટી મારો તમારે.
હા હા કશો વાંધો નહીં શેઠ, તમારે કેવું જ નહીં પર એમ તો પાહુ કલટી બલટી તો એટલે ઘેર આવું હાલ.
આ ઘેર આય. ઓવા
હા રેડો. હા
શીખા માર ડોહો શીખા ચો જ્યાં હું તો આખું આમ હોધી હોધીને થાકી ના શીખા પેલો ચોર હું તો જો લગી ક્યાં નહીં તો લગી. એટલે ડોહા તો ઘેર બેઠા. ડોહા
બેસ. હું કહું છું કેટલા દાડા ડીઝલ ચાલશે ને?
હા શેઠ, આર્યું ડીઝલ ઓછામાં ઓછું બે ચાર દાડા તો જોવું જ નહીં પડે તમાર.
હા, પછી બીજું હું લઈ આવ્યો.
હા
ઓવા તાર બે ચાર દાડા જ ચાલે કે અડધું નખાયું એટલે કેટલું ચાલે? ના ના તી હું બોલે છે એટલે સાચું બોલું.
બોલું સિલી
કાઢવાનું કરજો ને કાઢવાનું કરજો. એક નંબરનો ચોર હોય, એક નંબરનો.
એ મર્યાદા હમણાં મારા તોને કાઢી મેલે તો હું શું કર્યો મોટી?
હું હું એટલે તમે
શેઠ, નહીં રહું, નહીં રહું, ચોરી કરી નહીં, ચોરીનો આરોપ લગાવ્યો છે પેલ પેલા શેઠોની.
ઓય
બોલશો નહીં ને કે હોય ને હોય આમ હોયમાં નાખી દે હો. ખબર નહીં તો હું ચેવી હું.
બેસ બેટા બેસ,
હું શું ચોરી કરી છે શેઠ?
બેટા બેટા ના કરો. મારી નરી આંખે જોયું, નરી આંખે મી અને ચોરી કરી બીજા કોક.
લ્યો શેઠ સાવી, મારે રહું જ નહીં.
હા લાવો, હોભળો પેલા
તું બોલ, તું બેસ.
તારે
મારી વાત.
હા,
એની હોભળવાની કે મારી?
ચોરી કરી નહીં આરોપ લગાવો છો ખોટી ખાલો.
તું હા ખાજે, તારો તારા જુઠ્ઠી પડી તો સોબળા તોડી નાખે તારો.
હા તમ તાર ચોબડા રે આખે આખી મન તોડી નાખજો.
હું માપી આવું,
લો હાડકે હાડકા તોડી નાખજો. પણ જો આ ચોર નીકળો ને તો એને તો એને પણ તમને ફટકારે.
ઊભી રહે,
જોઈ આવો, આખું ટોકું ભરીને છે ડીઝલ.
હું માપી આવું, ભરો
હાચું હાચું કહી દો, હજુ કહું
મારું બેટું લોચો પડ્યો છે, વખો આવ્યો છે. હેડો હેડો, મારા અંગાથી હેડો, તમે ના હો તો હેડો
હેડો. તમારે તો ટાટિયા ભાગશી. હેડજો
હેડો.
માપી લેવા દે.
અભરો છો શેઠ, રવા દો, મારા ઉપર વિશ્વાસ નહીં તમાર, ઉતરો તમે.
હા, પણ માપવામાં હું જવાનું છે ભાઈ? માપી જ લઉં કા?
વિશ્વાસ નહીં મારા ઉપર, માપી લ્યો તાન.
વિશ્વાસ પૂરે પૂરો માપવા હું જવાનું કે માપવા હું જવાનું?
સાકા કમ્પ્લેટ.
બરાબર માપ
ખોટી ખાલો ચોરીનો આરોપ લગાવો છો મારા ઉપર તમે, નહીં કમ્પ્લેટ. વી વર્ષથી નોકરી કરું છું અમદાવાદમાં, વી વર્ષ કર્યો, હજી આ સુધી કરે કોની ચોરીનો આરોપ લગાવ્યો નહીં, પહેલી વાર પેલી કર્યું છે.
બસ. હું થયું ડોહા?
ડીઝલ આટલું હોય પણ આટલું શામ છે? મોય ત્રણ લીટર છે.
હા તમે કેતા હતા અને તમે જેટલું લીટર લાયા હતા.
અલ્યા પોત્રીસ લીટર.
હા
ઓય શું આટલું ડીઝલ કર્યું છે?
જોવું છું પેટકોર, જોવું છું નહીં ડૂચ બૂચ.
સાચું બોલ, સાચું બોલ,
શેઠ ચોરી નહીં કરી હજી કઉ છું.
પકડ.
સાચું બોલતો ને કે ફટકારે.
સાચું બોલ, સાચું બોલ, ચોરી કરી છે? સાચું બોલ.
શેઠ વાપરો તો ખરા, એ તો મારા થોડા પૈસા ખૂટ્યા હતા ને એ શેઠ ચોરી કરી હતી ચોરી.
જોયું જોયું આ જોયું જો
એટલે આ તારા જેવા તારા જેવા માણસોના કારણે અમે ડ્રાઈવર રાખી શકતા નહીં, મગજ મારી કર્યા કર નાહી દો મારા ઘેરથી.
સાહેબ તમે પોત
આજથી છૂટો તું,
ઓય
શેઠ તમે પોત્રીસો રૂપિયા હાલતા એમાં મને નતું પોહાતું.
પગાર નહીં મળે, નેકળણ કરો છી
નેકળવાથી
વપરામાં ફેરથી નહીં થાય ગુનો,
નહીં મેર પડે. નેકળ
હવે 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 વિશ્વાસ
નહીં થાય ગુનો.
પકડ,
ના તો નેકળજો હતી.
મારા જેવો કોઈ માણસ નહીં મળે તમને, સાચું કઉ છું.
નેકળ, તારા ઘેર તો છે જોવાય છે.
ડ્રાઈવર ડોહા હું કહેતી હતી ને ડોહા, એટલે કોઈ ડ્રાઈવર ના રાખો, તમે જાતે ચાલવો ત્યાં મગજ મારી જાય હોયથી.
એ તો હું હમણાં શીખવાડી દઉં છું.
હા એવું કરો હેડો લડજો.
લેલો તારો હું.